બધા એમ શું કહે ખબર છે, હવે ટેટા ફોડવાનું હવે સમાજવાળા ના પાડે છે કે હવે ટેટા આપણે બંધ કરો, કારણ કે આ તો આપણા સંતો મહાપુરુષો કાયમ કહેતા, જ્યાં ફૂટતા હોય ટેટા ત્યાંથી કહે કે રેજો સેટા, જ્યાં ફૂટતા હોય ટેટા ત્યાંથી કહે કે રેજો સેટા, ભડકીને ભાંગે ઢોરા ખોટા, કોકની વાડ્યું હળગે અને થાય હાકોટા, આમાં ન થવાય મોટા, શું કામ કરો છો ખર્ચા ખોટા. આ તો આપણા મહાપુરુષો કાયમ કહેતા હતા. અને હવે આપણે કાં, કારણ કે આ ફોટાના વિરોધ ન કરો, ટેટાના બરાબર છે. ટેટા તો હવે આપણે સમાજ બંધ કરાવવા માંડ્યા છે, બધે દરેક સમાજમાં બંધ થવા માંડ્યા. બાકી ફોટાના અમુક અમુક તો પહેલાં વિરોધ કરતા. હું કહું ફોટાના વિરોધ મત કરો. શું કામ કે દીકરો પરણીને આવે ને એ અતિ આનંદની વાત હોય ને, એમાં જે ફોટો છે ને એ તો નિશાની છે. એ દીકરો પરણીને ઘરે આવે અને જ્યારે વીઆઈપી ગાડી એમ કહેવાય કે ઝાંપે ઊભી હોય, આ પહેલાં શું છે, હવે વીઆઈપી ગાડીઓ થઈ ગયો ને, કે પહેલાં છે ને બળદ ગાડા હતા અસલ, એમ કહેવાય કે જ્યારે કાંકરેચી ગાયના બળદ હોય અને એ બળદને એમ કહેવાય કે જ્યારે શણગાર્યા હોય અને શણગારીને જ્યારે જોડ્યા હોય ને જાનમાન જ્યારે ઘૂઘર માળિયું નાખ્યું હોય ને શેંગડામાં શેંગોઠીઓ પહેરાવી હોય અને ઘામ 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 ઘૂઘર માળિયું વાગતી જાતી હોય ને, ત્યારે આજુબાજુના દોહક ગામમાં ખબર પડતી કોઈક વરરાજા પરણવા જાતો લાગે છે. એટલે પહેલાં હતા બળદ ગાડા, પછી ત્યાં ટ્રેક્ટર, આ અમારી વખતની વાત કરું છું. અને હવે થઈ ગયા, હવે થઈ ગઈ વીઆઈપી ગાડીઓ. મને લાગે ધીરે ધીરે હેલિકોપ્ટર થઈ જશે હો પેથાભાઈ. અને વરઘડિયા હેલિકોપ્ટરમાં બેસીને ઉપડશે, ઘારા રા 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 કરતા પછી ઘરના ફળિયામાં આવીને ધૂળ ઉડાડે. એટલે ધૂળ ઉડાડે હેલિકોપ્ટરનો પંખો. આ પરણીને આવવા વાળા તો આ મોંઘવારી શું બાકી રાખ્યો, કારણ કે બે એકાદ બે એકર તો રોડ ટચ કરીને તો તોરણે જ થયો હોય. હમણાં જ નથી આવ્યું બધું, નથી આવ્યું ઓલું રોડ ટચ ટુકડો એને હરી ઢુકડો, રોડ ટચ ટુકડો એને હરી ઢુકડો, ભલે અનાજ ન થાય બુકડો તોય રૂપિયાનો થોકડો. આપણા વડવાએ કોઈ દી અનાજનું ગાડું નતું ભર્યું અને રૂપિયાના સુટકેસ ભરાણા. આ રોડ ટચ વાળા જે મેળમાં આવી ગયા ને, એમ જ્યારે દીકરો ઘરે પરણીને આવે અને ઝાપા પાસે જ્યારે વીઆઈપી ગાડી ઊભી હોય અને એમાંથી દીકરો પરણીને આવે એ ઉતરે, એની પાછળની પાછળ નવી પરણીને આવવા વાળી પોતાની ધર્મપત્ની એમ કહેવાય પ્રભુતામાં પગલાં માંડતી હોય અને એમ કહેવાય બે મોઠિયાની મોઠીથી એમ કે હાથની મોઠીથી લાજને પકડી હોય અને રૂમ ઝૂમ ઠમાક, રૂમ ઝૂમ ઠમાક, રૂમ ઝૂમ ઠમાક કરતી ધીરા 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 ડગલા માંડતી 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 વહુ જ્યારે પહેલી વાર હાહુના પગ દબાવવા માટે જતી હોય પેથાભાઈ, ત્યારે હાહુનો પોરહ ન હમાતો હોય કે આ હા આજ તો મારે ઘરે શાક શાક જગદંબા આવ્યું લાગે છે હો. પણ ત્યારે જો કેમેરો હોય અને જો ફોટો પાડ્યો હોય ને, પણ એ ફોટાને હાસવી રાખવો પડે હો. પહેલી વાર વહુ જ્યારે હાહુના પગ દબાવતી હોય ને એ એ ફોટો ફાડો ને એ ફોટો હાસવી રાખવો પડે, એને કાચમાં હું તો કોઈ મઢાવી રાખવો પડે અને એ ન ખોવાય એ જોતો રહેવાનું ધ્યાન રાખવું પડે. બીજા ભલે ફોટા ખોવાઈ જાય, પછી ધીરે ધીરે એકાદ બે આણા આવે વહુ.
સવરામભાઈ, એકાદ બે આણા આવે, બે ત્રણ વરહ આવે, ચાર પાંચ, પછી ધીરે ધીરે એમાંય કાયમી થઈ જાય. પેલા હંગામી થોરડે હોય એમ, પછી ધીરે ધીરે કાયમી થઈ જાય અને હાહુથી, દેરાણાથી, જેઠાણાથી, આ બધાથી નજીકથી ઓળખતી થાય ને, એટલે પછી ઝીણા ઝીણા અત્યારની જેમ ઝઘડા થાય. અત્યારે અમુક અમુક આ તો આવા ગામમાં તો ખરેખર.